નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ pgvcl વિશે, કેમ કે pgvcl નો પાંચમો રાઉન્ડ છે તે બહાર પાડી દેવામાં આવેલો છે. પાંચમો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, તેના વિશે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ છે તે પીજીવીસીએલની વેબસાઇટ ઉપર તમને આ નોટિસ મળી ગઈ હશે. મિત્રો, આ રાઉન્ડની અંદર ટોટલ એકસો ત્રેપન મિત્રોનો વારો આવેલો છે. ટોટલ માર્ક જોઈએ તો લાસ્ટમાં જે ભાઈ છે એકસો ત્રેપનમાં નંબરે તેને સડસઠ માર્ક છે, જેની કાસ્ટ છે તે એસટી કાસ્ટ છે, તેનો એકસો ત્રેપનમો વારો છે અને સડસઠ માર્ક સુધી છે તે મિત્રોનો વારો આવેલો છે. મિત્રો, આ લિસ્ટની અંદર નોંધ પણ કરેલી છે કે આ લિસ્ટમાં સમાવેશ ઉમેદવારે તારીખ બાર આઠ બે હજાર પચીસ બપોરે એક વાગ્યા સુધીમાં જે વર્તુળ કચેરી ખાતે પોલ ટેસ્ટ આપેલ હોય તે વર્તુળ કચેરીએ રૂબરૂ જઈ અને સ્થળ પસંદગી માટેનું નિયત કરેલ પત્રક ભરી આપવાનું રહેશે. જે મિત્રોનો વારો આની અંદર આવેલો છે તે બધા મિત્રોને તારીખ બાર આઠ બે હજાર પચીસ પહેલાં છે તે તમારું વર્તુળ કચેરી જે છે ત્યાં તમે પોલ ટેસ્ટ આપેલો છે ત્યાં જઈ તમારું બધું જ કમ્પ્લીટ કરી આવજો, જે મિત્રોનો આની અંદર વારો આવેલો છે. તે અગાઉ મિત્રો, જ્યારે ચોથો રાઉન્ડ બહાર પાડવામાં આવેલો હતો તેની અંદર પણ ઘણી બધી સંખ્યા લેવામાં આવી હતી અને આ પાંચમા રાઉન્ડની અંદર પણ ઘણા બધા મિત્રોનો વારો આવેલો છે. તો મિત્રો, આ પાંચમા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટને લઈને જો તમારે કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. તો મિત્રો, આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.